જેમની પાસે ગુમાવવા માટે કાંઈ નથી એવા લોકોનો ઇતિહાસ કદાચ આવનારી પેઢી પડશે. 56 રહેનુમાઓની કાયરતા અને 56 ઇસ્લામિક દેશો વચ્ચે ઘેરાયેલા નિર્દોષ બેગુનાહ નાગરિકોના મોત, માસૂમ બાળકોને શહીદ કરવામાં આવેલા છે, તેનો પણ આંકડો કદાચ આવનારી પેઢીને હચમચાવી નાખશે. બૈતુલ મુકદ્દસ, અવ્વલ કિબલાની વાતો જ્યારે જ્યારે સાંભળશું ત્યારે ત્યારે એવી જમાત, એવા એવા લોકો પણ હંમેશા યાદ આવશે કે જેણે બૈતુલ મુકદ્દસ માટે ઇતિહાસનો સૌથી મોટો સંઘર્ષ પણ કરેલો છે અને પોતાના ભાઈ, બહેન, દીકરા, પિતા કે પરિવારને શહીદ થતા પણ જોયા છે અને એમ છતાં અલ્લાહનો શુક્ર અદા કરેલો છે. પરંતુ એ સાથે 56 ઇસ્લામિક દેશોએ એ સમયે શું કરતા હતા? 56 ઇસ્લામિક દેશોના રહેનુમા આ માસૂમ બાળકોની મદદ કેમ કરી ન શક્યા એ જાણીને કદાચ શરમથી માથું પણ ઝૂકી જશે. કાયરતાની હદ વટાવીને હજારો બેગુનાહ માસૂમ બાળકોની ચીખો જેના કાન સુધી પણ ન પહોંચી એવા રહેનુમા ઇઝરાયલ અને અમેરિકાના ઇશારે ચૂપચાપ તમાશો નિહાળી રહેલા હતા. આવું સાંભળીને પણ માનવતાનું માથું કદાચ ઝૂકી જશે. દુનિયાની સૌથી શક્તિશાળી સેના, દુનિયાના આધુનિક હથિયારોથી સજ્જ લશ્કર, મહાસત્તા અમેરિકા સહિત દુનિયાના શક્તિશાળી દેશોનું જેને સમર્થન મળેલું છે એવા ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુએ હમાસના નામે ગાઝા ઉપર હુમલો કરેલ. હમાસના કેદમાંથી પોતાના એક પણ બંધકને છોડાવી ન શકનાર ઇઝરાયલની બહાદુર સેનાએ ગાઝાના બેગુનાહ નિર્દોષ નાગરિકો અને માસૂમ બાળકોને શહીદ કરેલા છે. આવનારી પેઢી પણ જ્યારે ઇઝરાયલ અને હમાસના યુદ્ધની ખરી વાસ્તવિકતાનો ઇતિહાસ વાંચશે અથવા તો સાંભળશે ત્યારે તેમનું માથું પણ શરમથી ઝૂકી જશે. ગાઝાની હોસ્પિટલો ઉપર મિસાઇલનો વરસાદ, ગાઝાની ઇબાદતગાહો ઉપર રોકેટથી હુમલો, ગાઝાની ઇમારતો ઉપર બોમ્બ ધડાકાઓ, તો માનવ વસાહતો ઉપર હુમલા અને યુદ્ધના કારણે રાહત છાવણીમાં રહેનારા નાગરિકો ઉપર હુમલાઓ. આપ સૌને હું વધારે માહિતી આપું એ પહેલાં આપ સૌ મારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ગાઝાની આસપાસ 56 ઇસ્લામિક દેશો પણ આવેલા છે. આ 56 ઇસ્લામિક દેશોના રાષ્ટ્રપતિ કે પછી ત્યાંના રાજાઓને સહુ કોઈ જાણતા હશે, અરબ વર્લ્ડના રહેનુમા માનતા હશે, તો વળી અમુક દેશના રાષ્ટ્રપતિને ખલીફા પણ માનતા હતા. જમીન ઉપરથી ટેકનોલોજીનો ઉપયોગ કરીને હજારો માઇલ આકાશમાં ચાંદના દીદાર કરનારા દેશોના રહેનુમાઓને પોતાના દેશની એકદમ નજીક આવેલ ફલિસ્તીન કે ગાઝાની હજારો બાળકોની લાશો પણ ન દેખાય.
ગાઝાના બેગુનાહ લોકો ઉપર ઇઝરાયલ મિસાઇલનો વરસાદ વરસાવતું હતું ત્યારે ઇસ્લામિક દેશોના રહેનુમાઓનું લોહી ઉકળેલ ન હતું, પરંતુ ઈરાન દ્વારા ઇઝરાયલ ઉપર જે રોકેટ વડે હુમલો કરવામાં આવેલ ત્યારે ઇસ્લામિક દેશોએ ઈરાનના હુમલાને નિષ્ફળ બનાવવા ખૂબ મોટી મહેનત પણ કરીને દુનિયા સમક્ષ પોતાનો ચહેરો ખુલ્લો પાડી દીધેલો છે. ઇસ્લામિક દેશોને ઇઝરાયલની કેટલી ચિંતાઓ હશે કે ઇસ્લામિક દેશો સીધી કે આડકતરી રીતે હંમેશા ઇઝરાયલને મદદ કરી રહેલ છે, જેના ઉપર સહુ કોઈ મુસલમાનોને ગર્વ હતો. એવા ઇસ્લામિક દેશોના રાષ્ટ્રપતિ પોતાના દેશના આંતરરાષ્ટ્રીય સંબંધો ગાઝાના બેગુનાહ બાળકો માટે બીજા દેશો સાથે બગાડવા માંગતા નથી. એવા ઇસ્લામિક દેશો ઇઝરાયલ કે અમેરિકાને ખુશ કરવા માટે કદાચ આવનારા દિવસોમાં કોઈ પણ હદ સુધી જઈને સમર્થન આપી શકે છે.